અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીશું. સુરતથી આ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સુરતના પર્વત ગામ પાસે આવેલી અવધ ઋતુરાજ માર્કેટમાં આગ લાગવાનો બનાવ બન્યો છે. માર્કેટના પાંચમા માળે એક દુકાનમાં આગ લાગી હતી. સુરતમાં વધુ એક આગનો બનાવ સામે આવ્યો છે. ફાયરની ટીમને જાણ કરતા ઘટના સ્થળ પર ફાયરની ટીમ પહોંચી હતી અને ફાયરની ટીમ દ્વારા આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે. જોકે સદનસીબે આગની દુર્ઘટનામાં જાનહાનિના કોઈ સમાચાર નથી. સુરતમાં વધુ એક આગનો બનાવ સામે આવ્યો છે. આગના કારણે દુકાનમાં મોટું નુકસાન થયું હોવાની માહિતી પણ સામે આવી રહી છે. આગ લાગતા આસપાસમાં અફરાતફરીનો માહોલ. પર્વત ગામ નજીકની આ ઘટના, અવધ ઋતુરાજ માર્કેટમાં આગનો બનાવ બન્યો છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ સુરતમાં અનેક વખત આગના બનાવો સામે આવી ચૂક્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ ઓનલાઈન પર જોડાયા છે. સાહિસ, વધુ એક વખત સુરતમાં આગનો બનાવ બન્યો છે, આગના બનાવ અંગે જાણકારી આપશો?
સામે આવ્યો છે. પર્વત ગામ ખાતે આવેલા અવધ ઋતુરાજ માર્કેટની અંદર આગનો બનાવ બન્યો હતો. માર્કેટના પાંચમા માળે એક દુકાનમાં આગ લાગી હતી. આગ લાગતા તાત્કાલિક ધોરણે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. વહેલી સવારનો સમય હોવાથી માર્કેટ કોઈ હાજર ન હતું, તેના માટે મોટી દુર્ઘટના ટળી છે. સદનસીબે ઘટનામાં કોઈને જાનહાની થઈ નથી. ફાયરના જવાનોએ પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો, પરંતુ જે રીતના માર્કેટની અંદર ફરીથી આગનો બનાવ બનતાની સાથે જ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક ધોરણે પાણીનો મારો ચલાવી આગ પર સંપૂર્ણપણે કાબુમાં લેવામાં આવ્યું હતું. પરંતુ દુકાન બંધ હતી, પરંતુ લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનો પણ અંદાજો લગાવી શકાય છે. જી.
જી સાહિસ, આભાર માહિતી આપવા માટે.